અમદાવાદ સાબરમતી જેલમાં બંધ લોરેન્સ બિશ્નોઈનો કથિત વિડીયો વાયરલ થવા મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં લોરેન્સ બિશ્નોઈએ મિત્રને બકરીદની શુભેચ્છા પાઠવવા સાબરમતી જેલમાંથી વિડીયો કોલ કર્યો હોવાની વાતો વહેતી થઈ હતી. ત્યારે સાબરમતી જેલના ડીવાયએસપી પરેશ સોલંકીએ આ વિડીયો બાબતે ખુલાસો કર્યો હતો કે આ વિડીયો સાબરમતી જેલનો નથી અને આ વિડીયો એઆઈ દ્વારા જનરેટેડ પણ હોઈ શકે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને કારણે એક વ્યક્તિનો જીવ જતા બચી ગયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં પરિમલ ગાર્ડન ચાર રસ્તા પાસેથી એક યુવક એક્ટિવા લઈને પસાર થઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ તેના પર કોર્પોરેશનનો વીજપોલ પડતા યુવક નીચે પટકાયો હતો, જેને કારણે તેના માથાના પગમાં ઈજા તેમજ ખભામાં ફ્રેક્ચર થયું હતું. જેથી ચોમાસા પહેલા શહેરમાં વીજપોલ મજબૂત છે કે કેમ તે અંગે યોગ્ય ચકાસણી થતી ન હોવાને કારણે નાગરિકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. તાપીની સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સપાટો બોલાવ્યો છે, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ સીએચ પનારાની ટીમે બાતમીના આધારે વ્યારાના ગોરૈયા ગામમાં દરોડો પાડી ગોરૈયા ફળિયામાં રહેતા રમેશ ગામિતના ઘરેથી ચૌદસો ચોસઠ જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરી છે. જ્યારે સ્થળ પરથી ત્રણ ઇસમોની ધરપકડ કરી દારૂ મગાવનાર, મોકલનાર અને મકાન માલિક સહિત છ આરોપીને ભાગેડુ જાહેર કર્યા છે. ત્યારે તાપીમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવેલા દરોડાને પગલે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.